નમસ્કાર મિત્રો, Khedut Portalમાં આપનું સ્વાગત છે અને હું છું ઉમંગ. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી આપવાની છે, જે બે હજાર રૂપિયાના હપ્તાને લઈને ખૂબ જ કામની માહિતી બનવાની છે. એટલે કે મિત્રો, આ વિડીયો જે છે તે ખૂબ જ કામનો રહેશે, કારણ કે આ એક વિડીયોની માધ્યમથી આપણે દરેક સચોટ માહિતી આપવાની છે કે બે હજાર રૂપિયાનો જે ઓગણીસમો હપ્તો આવવાનો છે તેને લઈને શું નવી અપડેટ છે. આ હપ્તો મિત્રો આવશે તો તમને મળશે કે નહીં, કારણ કે ઘણા બધા લોકો આ હપ્તાથી વંચિત રહી જવાના છે, કારણ કે સરકારે મોટા ફેરફારો કર્યા છે. તો શું શું ફેરફારો થયા છે તેના વિશે પણ વાત કરીશું. સાથે જ કઈ કઈ અપડેટ વિશે તમને આ હપ્તો મળશે કે નહીં તે પણ માહિતી આપીશ. સાથે જ બે હજારની જગ્યાએ ચાર હજારનો હપ્તો મળશે તો કેટલા કેટલા લોકોને મળશે તે દરેક માહિતી જે છે તે મિત્રો આપણે જાણીશું આજના આ મહત્વના વિડીયોની અંદર. મિત્રો, વિડીયો ખૂબ જ કામનો અને મહત્વનો થવાનો છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સાથે જ આ ચેનલ સાથે સબસ્ક્રાઇબ કરીને ના જોડાયા હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલના માધ્યમથી ખેડૂત ઉપયોગી અને લોક ઉપયોગી સમાચાર જે કે આવતા હોય છે સૌથી પહેલા હું તમારા જણાવતો હોઉં છું, તમને તમારી સાથે શેર કરતો હોઉં છું. તો મિત્રો, સૌથી પહેલા મિત્રો વિડીયોની શરૂઆત કરવાની છે કે આ હપ્તો કયા કયા લોકોને નહીં મળે. સાથે જ દરેકે દરેક જે માહિતી છે મિત્રો આ એક વિડીયોની અંદર બધી જ માહિતી આપી દેવાની છે, કારણ કે આ મિત્રો અંતિમ વિડીયો બનવાનો છે. આ વિડીયો પૂર્ણ થશે એટલે બે હજાર રૂપિયાનો હપ્તો સીધો ખાતામાં આવવાનો છે, એટલા માટે જ આ વિડીયો ખૂબ જ મહત્વનો છે. જે મિત્રો થોડા ઘણા પણ ફેરફાર નાના નાના કરવાના છે તે તમે આ એક બે દિવસની અંદર કરાવી શકો, તેથી મિત્રો તમારો હપ્તો સીધો આ ખાતામાં આવી જાય. બાકી મિત્રો આના પછીનો મારો જે વિડીયો આવશે તે ડાયરેક્ટ હવે બે હજાર રૂપિયાનો હપ્તો ખાતામાં આવી જશે, ત્યારબાદ જ આવવાનો છે. એટલા માટે આ વિડીયો અંત સુધી જોજો. હું જેટલા પણ સ્ટેપ તમને સમજાવું છું એ દરેક વસ્તુ ક્લિયર કટ છે કે નહીં અત્યારે જ મિત્રો જોઈ લેજો, જેથી તમે હપ્તાથી વંચિત ના રહી જાઓ. સૌથી પહેલા મિત્રો તમને જણાવી દઈએ કે દરેક વસ્તુ જે છે તે આપણે એક પછી એક વિસ્તારથી સમજવાના છે. એકો એક પોઈન્ટ અહીંયા સ્ક્રીન ઉપર મિત્રો અમે લખીને આવેલા છે, એકો એક પોઈન્ટ મિત્રો હું તમને સમજાવવાનો છું. તો દરેકે દરેક માહિતી ખૂબ જ મહત્વની રહેવાની છે, તો અંત સુધી વિડીયોને જોતા રહેજો. હવે મિત્રો ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલા જાણી લઈએ કે બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજારનો હપ્તો મળશે કે નહીં તેના વિશે સમજાવી દઉં. તો મિત્રો આ જે ઓગણીસમો હપ્તો છે તે બે હજાર રૂપિયાનો જ મળવાનો છે, ચાર હજારનો નથી મળવાનો. કારણ કે મિત્રો એવી આશા હતી લોકોને કે સરકાર એક ફેબ્રુઆરીએ જે બજેટ રજૂ થયું તેમાં બે હજાર રૂપિયાની જગ્યાએ ચાર હજારની રકમ કરી શકે, પરંતુ મિત્રો સરકારે તેવું કર્યું નથી. માત્ર ને માત્ર બે હજાર રૂપિયા જ રહેવાના છે, કારણ કે સરકારે મિત્રો ચાર હજાર રૂપિયા હપ્તા કરવાને લઈને કોઈ જાહેરાત કરી નથી, બજેટની અંદર કોઈ માહિતી મળી નથી. તેથી આ હપ્તો માત્ર ને માત્ર તમને બે હજાર રૂપિયાનો મળવાનો છે. ત્યારબાદ સરકાર કોઈ આવનારા દિવસોમાં નવી રજૂઆત કરશે તો આવનારા હપ્તા ચાર હજારના મળી પણ શકે, પરંતુ આ બે ત્રણ દિવસમાં જે હપ્તો આવવાનો છે ઓગણીસમો તે તો મિત્રો બે હજાર રૂપિયાનો જ તમને મળવાનો છે. તો મિત્રો આ વાત તો ક્લિયર થઈ ગઈ કે હપ્તો બે નો મળશે કે ચારનો. ત્યારબાદ મિત્રો હવે જાણીએ કે કયા કયા લોકોને આ હપ્તા નથી મળવાના. આ વાત ખૂબ જ કામની અને મહત્વની રહેવાની છે, તો આ વાત ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો આ વર્ષથી આ હપ્તાથી બે ઓગણીસમા હપ્તાથી મિત્રો બે હજાર પચીસના વર્ષે સરકારે મોટા બદલાવો કરી નાખ્યા છે, જેનાથી મિત્રો ઘણા બધા લોકોને હપ્તા નથી મળવાના. સૌથી પહેલો તો મિત્રો જે પણ હપ્તા ધારકો છે, એટલે કે આ બે હજાર રૂપિયાના હપ્તાનો લાભ લેશે. હવે તમારા પરિવારમાં કોઈ પણ સભ્ય સરકારી નોકરી કરતો હશે તો આ હપ્તાથી તમે વંચિત રહી જશો, તો મિત્રો તમને હપ્તા નહીં મળે. બીજા નંબર ઉપર મિત્રો તમારા ઘરની અંદર જો કોઈ પણ સભ્ય, કોઈ પણ વ્યક્તિ ડોક્ટર, વકીલ અથવા એન્જિનિયર જેવી મોટી પોસ્ટ ઉપર રહેલા હશે તો પણ મિત્રો હપ્તો તમને નથી મળવાનો, કારણ કે તેવા લોકોને પણ સરકાર હપ્તા આપતી નથી. માત્ર ને માત્ર જો તમે ખેડૂત ખાતેદાર છો અને ગરીબ છો, ખેતી કરો છો તો જ મિત્રો તમને હપ્તા મળશે. તમારા ઘરમાં કોઈ મોટા પદ ઉપર કોઈ વ્યક્તિ હશે, ડોક્ટર, એન્જિનિયર, વકીલ, સરકારી નોકરી, તો આ હપ્તાથી તમે વંચિત રહી જવાના છો. બીજા નંબર પર મિત્રો માહિતી મેળવી લઈએ તો સૌથી વધારે મિત્રો આ કામની માહિતી, જેટલા પણ લોકોએ ઈ કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રેશન નહીં કરાવેલું હોય આવા લોકો આ હપ્તાથી વંચિત રહી જવાના છે. કારણ કે મિત્રો ઈ કેવાયસી ની વિશે તો વારંવાર તમને સમજાવવામાં આવી રહ્યું છે મારા તરફથી. ઈ કેવાયસી મિત્રો એક સિમ્પલ પ્રોસેસ છે. પીએમ કિસાન તમે ગૂગલ ઉપર લખશો તો મિત્રો એક વેબસાઇટ ખુલી જશે, તેના ઉપર જઈને તમે ઈ કેવાયસી ઘરે બેઠા બેઠા પતાવી શકો છો. બીજા નંબર ઉપર ફાર્મર રજીસ્ટ્રેશન, તો આ વસ્તુ પણ તમે ઘરે બેઠા બેઠા કરી શકો. સરકારે પંદર ઓક્ટોબરે જાહેરાત કરીને સમજાવ્યું હતું કે ફાર્મર રજીસ્ટ્રેશન તમારે કરાવવું પડશે. આ ફાર્મર રજીસ્ટ્રેશન જો તમે નહીં કરાવેલું હોય તો જેટલા પણ સરકારી યોજના છે તેમાં હપ્તો પણ આવી જાય છે, હપ્તાની પણ યોજના, તેનો લાભ તમે નહીં લઈ શકો. તો ફાર્મર રજીસ્ટ્રેશન ખેડૂત નોંધણી પ્રક્રિયાની પ્રોસેસ પૂરી કરાવી લેજો. હજુ પણ થોડો સમય છે તમારી પાસે, કરાવી લેજો ના કરાવ્યું હોય તો મિત્રો. અને તમને જાતે ના આવડતું હોય તો બસો બસો રૂપિયા આપીને મિત્રો નજીકના સીએસસી કેન્દ્ર પર જઈને પણ તમે આ વસ્તુ જે છે તે મિત્રો કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો તમને જણાવી દઈએ કે કોને કોને હપ્તા નહીં મળે, તો જેટલા પણ લોકો જે છે તે ખોટી રીતે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, એટલે કે ખેડૂત નહીં હોય છતાં પણ ફોર્મ ભરીને ખોટી રીતે લાભ લઈ રહ્યા છે તેવા લોકોને પણ હપ્તા નથી મળવાના, તેવી પણ જાહેરાત સરકાર તરફથી થોડા દિવસ પહેલા જ કરવામાં આવી હતી. કારણ કે મિત્રો સરકાર જે છે તે આ ઈ કેવાયસી અને ફાર્મર રજીસ્ટ્રેશન એટલા માટે જ કરાવી રહી છે જેનાથી કોઈ ખોટો વ્યક્તિ જે છે તે આ યોજનાનો લાભ ના લઈ શકે અને જે યોગ્ય પાત્ર ખેડૂતો છે તેમને જ આ હપ્તા મળી શકે. તો મિત્રો આ તો વાત થઈ ગઈ કે કોને કોને હપ્તો નહીં મળે. હવે તમને સમજાવી દઉં કે કોને કોને હપ્તા મળી જવાના છે, એટલે કે તમને આરામથી હપ્તો મળશે કે નહીં તે સમજાવી દઉં. તો મિત્રો બે થી ત્રણ એવા કામો છે જે તમે પતાવેલા હશે તો મિત્રો સીધો આ હપ્તો તમારા ખાતામાં આવી જશે, કોઈ પ્રોબ્લેમની તમને નથી નડવાની. પેલું કામ મિત્રો ઈ કેવાયસી, જે મેં તમને સૌથી પહેલા જણાવ્યું ઈ કેવાયસી તમે એવું નથી મિત્રો હમણાં જ કરાવેલું હોવું જોઈએ, એકાદ વાર મિત્રો તમે વર્ષ પહેલા પણ કરાવેલું હશે તો પણ ચાલશે, કારણ કે વારંવાર ઈ કેવાયસી કરવાની કોઈ જોગવાઈ નથી. માત્ર ને માત્ર તમારે એકાદ વાર કરવાનું હોય છે, જેથી મિત્રો સરકારને માહિતી મળી રહે કે તમે પાત્રતા ધરાવો છો હપ્તાની. બીજા નંબર ઉપર ખેડૂત રજીસ્ટ્રેશન ફાર્મર નોંધણી. જો મિત્રો આ તમે ફાર્મર આઈડી કાર્ડ બનાવી લીધું હશે તો પણ સીધો હપ્તો તમારા ખાતામાં આવી જવાનો છે. ઘણા બધા લોકો કોમેન્ટની અંદર લખે છે કે અમે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવી લીધું છે છતાં પેન્ડિંગ લખેલું આવે છે તો હપ્તો મળશે કે નહીં. મિત્રો મૂંઝાવાની જરૂરિયાત નથી, જો તમે આ રજીસ્ટ્રેશન પતાવી દીધું છે તો કોઈ પણ વસ્તુ લખેલી આવતી હોય આ હપ્તો તમારા ખાતામાં સીધો આવી જશે તેવું મિત્રો અત્યારે તો પૂરા ચાન્સ દેખાઈ રહ્યા છે. તેની સાથે ત્રીજી વસ્તુ મિત્રો, તમે જો કોઈ ખોટી રીતે આ યોજનાનું નામ ના લઈ શકતા હોય, એટલે કે તમે ખેડૂત ખાતેદાર હોય, પ્રોપર આઈડી કાર્ડ બનાવેલું હોય, ખેડૂત ફાર્મર રજીસ્ટ્રેશન કરાવેલું હોય, ઈ કેવાયસી કરાવેલું હોય, ત્રણ સ્ટેપ ક્લિયર છે તો મિત્રો સીધો હપ્તો તમારા ખાતામાં આવી જશે. જેમ આગળના હપ્તા મળ્યા તેમ જ મિત્રો તમને મળતા રહેવાના છે, કોઈ ફેરફાર થવાનો નથી. તો હપ્તાને લઈને મિત્રો મેં તમને આ પણ માહિતી જણાવી દીધી કે કોને કોને આ હપ્તા મળવા પાત્ર થશે. હવે ત્યારબાદ મિત્રો હું તમને એ માહિતી આપી દઉં કે ખાસ કરીને આ હપ્તો જે છે તે કઈ તારીખે આવશે અને જો ના આવે તો પણ શું કરવું, જો તમે હજુ રજીસ્ટ્રેશન નહીં કરાવેલું હોય અને હપ્તો નહીં મળે તો શું થશે તેનો પણ મિત્રો તમને એક પ્રોપર માહિતી આપી દઉં. સૌથી પહેલા મિત્રો આ બે હજાર રૂપિયાનો જે ઓગણીસમો હપ્તો છે તે ચોવીસ ફેબ્રુઆરીએ ખાતામાં જમા થશે બપોરના સાડા બાર વાગે. તેવી જાહેરાત જે છે તે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. ભારતના કૃષિ મંત્રી જે છે શિવરાજસિંહ ચૌહાણ, તેમણે મિત્રો થોડા દિવસ પહેલા માહિતી આપી હતી કે પ્રધાનમંત્રી મોદી બિહાર ખાતેથી ચોવીસ ફેબ્રુઆરી એટલે કે આવનારી ચોવીસ તારીખે બપોરે સાડા બાર વાગે આ હપ્તો જે છે તે ખેડૂત ભાઈઓના ખાતામાં ટ્રાન્સફર કરશે. અંદાજિત નવ કરોડ જેટલા ખેડૂતોને હપ્તો જે છે તે મિત્રો મળવાપાત્ર થવાનો છે. તેમાંથી મિત્રો જેટલા પણ લોકોએ આ હપ્તો માટે કેવાયસી નહીં કરેલું હોય કે ફાર્મર નોંધણી નહીં કરાવેલી હોય તેવા લોકોને હપ્તો નહીં મળે. ત્યારબાદ આ હપ્તો ખાતામાં આવી ગયા બાદ પણ જો તમે ઈ કેવાયસી કે ફાર્મર રજીસ્ટ્રેશન કરાવો છો તો ત્યારબાદનો જે વીસમો હપ્તો અને આવનારા હપ્તા હશે તે તમને મળવા લાગશે. ઓગણીસમા હપ્તાનો લાભ તમે ન લઈ શકો. તો આ માહિતી મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. હપ્તાને લગતી દરેક માહિતી મેં તમને જણાવી દીધી છે. હજુ પણ મિત્રો તમને જો કોઈ પ્રશ્ન રહી ગયા હોય તમે કોમેન્ટની અંદર લખી શકો બિંદાસ. દરેકે દરેક પ્રશ્નોના જવાબ અમારા તરફથી આપવામાં આવે છે. તો કોઈ પણ વ્યક્તિએ મિત્રો એવી કોમેન્ટ ના કરવી કે માહિતી ખોટી છે, ખોટી રીતે માહિતી આપવામાં આવી છે. આમાં તમને શું ખોટું લાગ્યું તે પણ વિસ્તારથી લખીને જણાવો, જેથી અમે આવતી વખતેથી ધ્યાન રાખીએ. બાકી મિત્રો કોઈ પણ એવો ઉદ્દેશ્ય હોતો નથી કે ખોટી માહિતી આપીને તમને મિત્રો ફસાવવામાં આવે. આ એક ખેડૂત ઉપયોગી ચેનલ છે, જેથી ખેડૂત ભાઈઓની એક એક જે સમસ્યા હશે તેના રિલેટેડ મેં વાત કરેલી છે અને હોપ કરું છું કે આ વિડીયોના માધ્યમથી તમને દરેકે દરેક સચોટ માહિતી મળી ગઈ હશે. તો હજુ પણ મિત્રો જો તમને કોઈ પ્રશ્ન હોય તો અગાઉ જણાવ્યું તે પ્રમાણે કમેન્ટમાં લખી દેજો, તમારા પ્રશ્નોના જવાબ ચોક્કસપણે આપવામાં આવશે. આ વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને મિત્રો ઘણા બધા લોકો આમના વિડીયો જોઈ લેશે, સબસ્ક્રાઇબ કરતા નથી. મફતમાં થઈ જાય છે મિત્રો સબસ્ક્રાઇબ. નીચે બ્લેક કલરનું બટન હશે, નીચે સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા જેટલા પણ વિડીયો હું બનાવું તમારા ખાતામાં, તમારા વિડીયોના માધ્યમથી, આ ફોનના માધ્યમથી તમને વિડીયો મળી જાય. તમારા ખાતામાં હપ્તો આવશે તો મિત્રો જેવો હપ્તો આવશે તરત જ મિત્રો આ વિડીયો બનાવીને તમને સમજાવવામાં આવશે, જેથી તમને હપ્તો મળ્યો કે નહીં તમે ચેક કરી શકશો ઘરે બેઠા મેસેજના માધ્યમથી. હાલ માટે આટલું જ રાખીએ છીએ. આ વિડીયોને તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, જેથી તમારા મિત્રોને પર દરેકે દરેક આ સાચી માહિતી મળી જાય. હું તમને મળીશ આવતીકાલે એક નવા સમાચારની અંદર. ત્યાં સુધી આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.